અમારી રીતે અમે સમાવેશ કર્યો છું તો બે ભાગમાં રિનોવેશન થઈ શકે ને અમને જો જગ્યા જગ્યા આપો તો રિનોવેશન કેટલા ટાઈમમાં કરશો અમારી દુકાન અમને જ પાછી આપો એવું લેખિતમાં આપો એવી અમારી માગણી છે ના કાલે અમે કમિશનરને મળવા ગયા ત્યારે ઉદયભાઈ કાનગર આપણા ધારાસભ્ય ત્યાં હાજર જ હતા અમારી સાથે જ હતા ને એની હાજરીમાં અમારે કમિશનર સાથે વાત થઈ હતી અમારી માંગણી એક જ છે કે આ છેલ્લા આઠ દસ વર્ષ ચોમાસામાં આવે ને જે અમે સહન કે હાલતા સમયની નોટિસ આપી તો એના કરતા કામ માર્કેટ રિનોવેશન કરો ને અમે એમ સાથ સહકાર આપવા ત્યારે જ છે અમને જગ્યા હાટે જગ્યા આપો અથવા બે પાર્ટમાં કરો તો અમે અહીં ને અહીં શિફ્ટ થઈ હતી એમય ને થઈ શકે એમય છે જો કરે તો જર્જરિત કહેતા હોય તો કોઈ ભાગ પડે એવો નથી બીજું એ કે આ માર્કેટ ની અંદર આખા ગડર ના બીમ ઉપર માર્કેટ ઉભી છે એક પણ ગડર નો બીમ સડેલ નથી કે કટાણો નથી બીજું એ કે ઉપર છે એ લાકડું છે ને એવા બારા ની સળિયા સપોર્ટ આપેલા છે કે જેથી કરીને ઉપર થી લાકડું પડે નહીં ને માર્કેટની અંદર એક પણ લાકડું એવું નથી કે ઉધી ખાઈ ગયું કારણ કે આ છે આમાં ઉધી ન લાગે એ પેલા ચેક કરો ને તમને પડે એવું હોય થઈ છે નથી ચેક કરો બાકી તો દર વર્ષે છેલ્લા સાત આઠ વર્ષથી અમને આ એક ને એક નોટિસ આપ્યા રાખે ને દર ફેર હાલે કારણ કે જ્યારે બીનાબેન આચાર્ય મેયર હતા ત્યારે કમિશનર બીનાબેન કમિટીના ચેરમેન બાંધકામ શાખાના ચેરમેન બધાએ માર્કેટની મુલાકાત લીધી હતી ને એ ટાઈમમાં એ લોકોએ સર્વે કર્યો હતો કે આ જર્જરિત નથી રિપેરિંગને લાયક છે પણ આજ સુધીમાં અમને કોઈ એનો જવાબ નથી મળ્યો ગયા વર્ષે નોટિસ આવી ત્યારે પણ અમે માગણી કરી હતી કે અમે તમને સાથ સહકાર આપશું અમારો તમને સાથ સહકાર જ છે તમારે જ્યારે રિનોવેશન કરવું ત્યારે અમને ટાઈમ આપો અમને બીજી જગ્યા ફાળવો ને કેટલા ટાઈમમાં રિનોવેશન કરીને અમારી જગ્યા અમને જ પાછી આપશો એવું લેખિત માં આપો એના વિશે કાંઈ પગલા લીધેલા નથી